જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 26. પુરંજન આખ્યાન - સાબુદ્ધિના ત્યાગથી અને યોગથી જીવના સંસારનું સ્વરૂપ. નારદજી બોલ્યા, એક દિવસે ને પુરંજન મોટું ધનુષ્ય લઈ પાંચ ઘોડાઓ જોડેલા ઝડપથી જનારા બે ઈસા ઘોડો, બે પૈડાવાળો, એક ધરીવાળા, ત્રણ ધજાઓવાળા, પાંચ બાંધવાની દોરીઓવાળા, એક લગામવાળા, એક સારથીવાળા, એક બેસણીવાળા, બે ઊંટડાઓવાળા, પાંચ પદાર્થોથી ભરેલા સાત પડદાઓવાળા, પાંચ પ્રકારની ગતિવાળા અને સુવર્ણના સાજવાળા રથમાં બેસી પંચપ્રસ્થ નામના વનમાં ગયો. તે વેળા તે સુવર્ણનું કવચ પહેર્યું હતું, અખૂટ ભાથો બાંધ્યો હતો અને 10 સૈનિકો તથા 11મો સેનાપતિ તેની સાથે હતો. તે ગર્વિષ્ઠ રાજા હાથમાં ધનુષ્ય બાણ લઈ ત્યાં તજવાને અયોગ્ય એવી પણ પત્નીને તજી પોતે મૃગમાં આસક્તિથી લાલચુ બની મૃગયા કરવા લાગ્યો. ઘોર અંતઃકરણવાળો અને નિર્દય તે પુરંજન આસુરી પ્રવૃત્તિનો આશ્રય કરી તીક્ષ્ણ બાણ વડે વનમાં જંગલી પ્રાણીઓને મારવા લાગ્યો. વનમાં પવિત્ર પશુ મારવા એ રાગપ્રાત છે, તેથી જ આવા 6 નિયમો કરાય છે. જો અત્યંત રાગી થઈ પશુવધ કરે તે શ્રાદ્ધાદિ પ્રસંગે જ, તેમાં પણ અમુક પ્રસિદ્ધ શ્રાદ્ધાદિમાં જ નહીં કે નિત્ય શ્રાદ્ધાદિમાં. તેમાં પણ રાજા જ વધ કરે, બીજો નહીં. તે પણ અમુક પવિત્ર પશુઓનો જ, સામાન્ય બીજાઓને નહીં, અને તે પણ વનમાં જ, અને તે પણ ઉપયોગ પ્રમાણે જ. હે પ્રાચીન બહિર્ષ રાજા, વિદ્વાન મનુષ્યે એમ નિયમિત કર્મ કરવું જોઈએ, જેથી તે કર્મ દ્વારા પ્રાપ્ત થતા જ્ઞાનને લીધે પોતે તે કર્મથી લેપાતો નથી. પણ પૂર્વોક્ત નિયમને નહીં અનુસરી અનિયમ પ્રમાણે જ કર્મ કરતો. તે કર્મ કરતો પુરુષ કર્તૃત્વનું અભિમાન પામે છે અને કર્મોથી બંધાય છે. પછી ગુણ પ્રવાહ રૂપ આ સંસારમાં પડેલો તે કર્મ કરતા મનુષ્ય નષ્ટ બુદ્ધિવાળો થઈ નરકમાં જાય છે. એ વનમાં તરેહ તરેહના પીછાવાળા બાણોથી પુરંજને જેમના શરીર વીંધી નાખ્યા હતા એવા તે દુઃખી પ્રાણીઓનો વિનાશ દયાળુઓને દુસ્સહ થઈ રહ્યો. સસલા, ભૂંડો, પાડા, રોજ, રૂરુ, મૃગ, શેઢાઈ અને બીજા અનેક પ્રાણીઓના સંહાર કરતો તે રાજા છેવટે થાક્યો.
એટલે ક્ષુધા ને તૃષાથી થાકી તે વનમાંથી પાછો ફરી ઘેર આવ્યો. સ્નાન તથા યોગ્ય આહાર કરી થાક ઉતારી તે શૈયામાં સૂતો. પછી ધૂપ, ચંદન તથા પુષ્પવાળા વગેરેથી તેણે પોતાના આત્માનો સત્કાર કર્યો અને સારી પેઠે સર્વ અંગો શણગારી રાણીમાં મન લગાવ્યું. કારણ કે તે વેળા તે તૃપ્ત, હૃષ્ટ અને અત્યંત ગર્વિષ્ઠ હતો, તેમજ તેનું મન કામદેવથી આકર્ષાયું હતું. પણ તેણે સુંદર નિતંબવાળી અને પોતાની સાથે ગૃહસ્થાશ્રમમાં જોડાયેલી ગૃહિણીને ક્યાંય જોઈ નહીં. એટલે પ્રાચીનબર્હિષ રાજા તે પુરંજન મનમાં ઉદાસ થયો. તેણે અંતઃપુરની સ્ત્રીઓને પૂછ્યું, હે સ્ત્રીઓ! તમે રાણી સાથે પૂર્વોની પેઠે કુશળ છો ને? આ ઘરમાં ઘરની સંપત્તિઓ હમણાં ગમતી નથી અથવા ખરું છે કે જે ઘરમાં માતા અથવા તે પતિને દેવ માનનારી પતિવ્રતા સ્ત્રી ન હોય તે ઘર પૈડા વિનાના રથ જેવું થાય છે. તો એવા ઘરમાં કયો ડાહ્યો માણસ રાંકની પેઠે પડી રહે? માટે તે મારી સ્ત્રી ક્યાં છે જે પગલે પગલે મારી બુદ્ધિને તેજ કરતી દુઃખરૂપી સમુદ્રમાં પડતા મને બચાવી લે છે? સ્ત્રીઓ બોલી, હે શત્રુહંતા રાજા! તમારી પ્રિયા શું કરવા ધારે છે તે અમે જાણતા નથી. જુઓ, તે કંઈ પાથર્યા વિના પૃથ્વી પર સૂતા છે. નારદજી બોલ્યા, પુરંજન પોતાની રાણીને એમ શરીરની દરકાર વિના પૃથ્વી પર પડેલી જોઈ અત્યંત ગભરાયો, કેમકે તેનું જ્ઞાન તો તેના સંગથી જ નાશ પામ્યું હતું. તેણે મધુર વાણીથી અને દુઃખી પ્રિયાને શાંત પાડવા માંડી, પરંતુ તેના પોતાના વિશેના પ્રણયકોપનું ચિહ્ન પણ તેણે જાણ્યું નહીં. પછી તે વીર પુરંજન કે જે સમજાવવામાં કુશળ હતો તેણે પોતાની સ્ત્રીને સમજાવવા માંડી. પ્રથમ તો તેને પગે પડ્યો અને પોતાના ખોળામાં લઈ તેને લાડ લડાવવા લાગ્યો. પુરંજન બોલ્યો, હે સુંદરી! તે સેવકો ખરેખર પુણ્યહીન છે. જેઓ કંઈ અપરાધ કરે ત્યારે તેઓને તેમના સ્વામીઓ પોતાના માની શિખામણ માટે શિક્ષા કરતા નથી. સ્વામી સેવકોને શિક્ષા છે તે એમના પર પરમ કૃપા જ કરે છે એમ સમજવું. પણ હે નાજુક સ્ત્રી! તે શિક્ષાથી ક્રોધે ભરાયેલા મૂર્ખ સેવક સ્વામીનું તે શિક્ષારૂપ બંધુકૃત્ય સમજી શકતો નથી. હે સુંદર દાંતવાળી, હે સુંદર ભ્રકુટીવાળી, ઓ ઉદાર મનવાળી, સ્નેહના ભારથી, લજ્જાથી અને મૃદુતાને લીધે શોભતા મંદ હાસ્ય અને દ્રષ્ટિપાતવાળું જે તારું મુખ શ્યામ કેશરૂપી ભમરાઓથી શોભિતું, ઊંચી નાસિકાઓવાળું અને સુંદર વાક્ય બોલનારું છે, તે તું મારા સ્વજન એવા અમને બતાવ તો ખરી. ઓ વીરપત્ની! બ્રાહ્મણના કુળ વિના કે ભગવાનના ભક્ત સિવાય બીજા જે કોઈએ તારો અપરાધ કર્યો હોય તેને હું શિક્ષા કરું, પણ બ્રાહ્મણ કુળ અને ભગવાનના ભક્ત વિના બીજો કોઈ ત્રણેય લોકમાં કે તેથી બહાર નિર્ભય અને અતિ આનંદી રહી શકે એવો હું જોતો નથી. મેં પૂર્વે કદી તારા મુખને તિલક વિનાનું, મલિન, હર્ષ વગરનું, ક્રોધથી ભયંકર, ઉજ્જવળતા વિનાનું કે સ્નેહશૂન્ય જોયું નથી. તેમજ તારા આ સુંદર સ્તનોને પણ શોકાશ્રુથી ભીંજાયેલો મેં કદી જોયા નથી અને પાકા ધીલોડા જેવા તારા અધરોષ્ઠને પણ કંકુવર્ણ લાલ તાંબુલના રંગ વિનાના મેં કદી જોયા નથી. તો તું મારા પર પ્રસન્ન થા. જોકે સ્વતંત્રપણે તને પૂછ્યા વિના વ્યસનથી આતુર થઈ હું મૃગયા કરવા ગયો હતો, તેથી મેં તારો અપરાધ કર્યો છે, તો પણ મારું હૃદય ઉત્તમ જ છે. તારા પ્રત્યે લગારે કપટી નથી, માટે તું ક્ષમા કર. અરે કામનાવાળી એવી કઈ સ્ત્રી હોય કે જે કામદેવના અસ્ત્રવેગથી ધર્મભ્રષ્ટ થયેલા સ્વાધીન પતિને સેવવા યોગ્ય સમયે પણ ન સેવે? Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 26 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.